નિયતિ બાળપણથી આંધળી હતી અને ફેમિલી સાથે લંડનમાં રહેતી હતી. એક દિવસ ઇન્ડિયામાંથી સંબંધ આવ્યો તો બાપે ઘણું બધું દહેજ આપીને તેના લગ્ન કરી દીધા. તેઓ દર મહિને નિયતિને પૈસા પણ મોકલતા, જે તેનો પતિ અને સાસુ છીનવી લેતા અને કહેતા કે જો કોઈને કહ્યું તો તને મારી નાખશું. તે આંધળી બિચારી બધા માટે ખાવાનું બનાવતી. તેના બંને હાથ બળી ગયા હતા. એક દિવસ નણંદના બાળકો તેને લાકડીથી મારી રહ્યા હતા અને બાકીના બધા જોઈને હસી રહ્યા હતા. પરંતુ અચાનક દરવાજો ખખડ્યો તો બધાના હોશ ઉડીને રહી ગયા, કારણ કે બહાર નિયતિને તેની નાની બહેન હાથથી પકડીને ડ્રોઈંગ રૂમમાં લાવી હતી. ગોરા સફેદ રંગની સુંદર ઘાટની માલિક નિયતિમાં એમ તો કોઈ કમી નહોતી, સિવાય એના કે તે આંધળી હતી અને જોઈ નહોતી શકતી. બધા સંબંધવાળા તેને જોવા આવતા અને જોઈને જતા રહેતા હતા. તેના પપ્પા લંડનમાં એક સ્ટોરમાં નોકરી કરતા હતા. તે તેમની પત્ની અને બાળકોને પણ ત્યાં લઈ ગયા હતા, પરંતુ ત્યાં તેમનું ગુજરાન મુશ્કેલીથી ચાલી રહ્યું હતું. થોડું ઘણું શિક્ષણ પણ નિયતિને અપાયું હતું. ત્યાંના ખર્ચને લીધે તેમણે નિયતિને બદલે અન્ય બાળકોને શિક્ષણ આપવા પર વધુ ધ્યાન આપ્યું હતું. પરંતુ જેવી જ નિયતિ મોટી થઈ તો તેમને તેના લગ્નની ચિંતા થવા લાગી. તેના પપ્પાની ઈચ્છા હતી કે તેના લગ્ન ઇન્ડિયામાં થઈ જાય, પરંતુ ઇન્ડિયા જવું ખૂબ જ મુશ્કેલ હતું અને અહીંયા કોઈ પણ આંધળી નિયતિ સાથે લગ્ન કરવા માટે તૈયાર નહોતું. તેથી તેઓએ ઇન્ડિયા ફોન કરીને નિયતિના સંબંધ માટે કહ્યું હતું. નિયતિની દૂરની માસીએ તેમને એક સંબંધ જોવા માટે પણ કહ્યું કે વિડીયો કોલ પર અમે તમને છોકરો બતાવીશું અને તમે નિયતિને પણ છોકરાની માને બતાવી દેજો. ડ્રોઈંગ રૂમમાં નિયતિની તેની બહેને બેસાડી અને પોતે પાછળ હટી ગઈ. વિડીયો કોલ પર તેની માએ નિયતિને બતાવી હતી. છોકરો અને તેની મા ઇન્ડિયામાં નિયતિની દૂરની માસીના ઘરમાં જ બેઠા હતા. જોતા જ નિયતિ તેમને પસંદ આવી ગઈ અને સંબંધ નક્કી કરી દેવામાં આવ્યો. સમગ્ર વાતચીત ફોન પર જ નક્કી કરી દીધી હતી. એમ તો છોકરાવાળાને કોઈ વાંધો ન હતો, પરંતુ તેમનું કહેવું હતું કે તેઓ એ શરતે નિયતિ સાથે લગ્ન કરશે કે તેમને દર મહિને આર્થિક રીતે કંઈક ને કંઈક આપવામાં આવે. નિયતિના પપ્પા આ વાત માટે પણ તૈયાર થઈ ગયા હતા. કહેવા લાગ્યા કે તે પોતાની પુત્રીને દર મહિને કંઈક ને કંઈક ખર્ચ મોકલતા રહેશે. ત્યાર પછી નિયતિના લગ્ન પ્રતીક સાથે નક્કી કરી દેવામાં આવ્યા, જે ઇન્ડિયાના ભારતના અમદાવાદ શહેરમાં રહેતા હતા. નિયતિના પપ્પાએ પોતાના મિત્ર સાથે નિયતિને ઇન્ડિયા મોકલી દીધી, જે પોતાના પરિવારને મળવા ઇન્ડિયા જઈ રહ્યા હતા.
નિયતિના પપ્પાએ દહેજ માટે સારી એવી રકમ મોકલી હતી. નિયતિને લેવા માટે તેની માસી આવી હતી અને તેને પોતાના ઘરે લઈ ગઈ. ઇન્ડિયામાં તેના લગ્ન પ્રતીક સાથે કરાવી દેવામાં આવ્યા. લગ્ન પછી જ્યારે તે વિદાય લઈને પ્રતીકની સાથે તેના ઘરે ગઈ તો પ્રતીકની માં તેની પાસે આવીને બેસી ગઈ અને કહેવા લાગી કે તારા પપ્પાએ દહેજ માટે પૈસાની વાત કરી હતી, હવે જો ને તારા રૂમમાં તો કંઈ પણ નવું નથી, ફક્ત પ્રતીકનું જૂનું ફર્નિચર છે. અરે દુલ્હનના રૂમમાં આવી વસ્તુઓ શું સારી લાગે? ચલ તું જોઈ નથી શકતી, પરંતુ દુનિયા તો જોશે કે આખરે લંડનથી આવેલી છોકરી દહેજમાં લાવી શું છે. નિયતિએ પોતાની બેગમાંથી તે બધા પૈસા કાઢીને પોતાના સાસુને પકડાવી દીધા જે તેના પપ્પાએ દહેજ માટે આપ્યા હતા. એટલી બધી નોટો જોઈને નિયતિના સાસુના હોશ ઉડી ગયા. તે ખૂબ જ ખુશ થયા અને કહેવા લાગ્યા કે આજે તો તું આ જ રૂમમાં ગુજારો કરી લે, પરંતુ ટૂંક સમયમાં જ હું તમારા માટે સારું ફર્નિચર મંગાવી લઈશ. જે પણ તમારા રૂમને જોશે તે જોતું જ રહી જશે. નિયતે કંઈ પણ ના કહ્યું. તે ચૂપચાપ પોતાના પલંગ પર બેસી ગઈ જ્યાં તેને તેના સાસુએ બેસાડી હતી. ત્યાર પછી તેના સાસુ રૂમમાંથી બહાર નીકળી ગયા હતા. થોડીવાર પછી ફરી દરવાજો ખુલ્યો અને પ્રતીક અંદર આવ્યો હતો. છોકરી ખૂબ જ સુંદર અને માસૂમ હતી. પ્રતીક શ્યામ રંગનો હતો, તેથી આટલી ગોરી રૂપાળી અને સુંદર પત્નીને જોઈને થોડીવાર તો તે આશ્ચર્યથી તેની સામે જોતો રહ્યો. પછી તેનો રૂપાળો હાથ પોતાના હાથમાં લીધો. મનમાં એ પણ વિચારવા લાગ્યું કે જો તે આંધળી ના હોત તો તે તેને જોઈને આ રીતે હસતી ના હોત, બલકે આ સંબંધની જ ના પાડી દેતી, કારણ કે પ્રતીક જરાય દેખાવડો નહોતો. રંગ કાળો હતો અને આગળના બે દાંત પણ વાત કરતી વખતે બહાર દેખાતા હતા. આંખો પણ નાની નાની હતી, ઊંચાઈ પણ ઠીક હતી. નિયતિ નહોતી જાણતી કે તેનો પતિ કેવો છે. તેના જીવનમાં તો એમ પણ અંધારું હતું, તેથી તેને શું ફરક પડે કે સામેનો વ્યક્તિ કેવો છે કે કેવો નહીં. એ તો પોતાના મનની આંખોથી જોતી હતી, જે ફક્ત વ્યક્તિના પાત્રને જ પરખી શકતું હતું, તેનો સ્વભાવને જોઈને જ તેને પ્રેમ કરી શકતું હતું. પ્રતીકે તેને એક બગસરાની વીંટી પહેરાવીને એવું કહ્યું કે આ સોનાની વીંટી છે અને તેનો નંગ ડાયમંડનો છે. નિયતિ હસવા લાગી. પછી તેણે ગળામાં એક ચેન લોકેટ પણ બગસરાનું પહેરાવ્યું અને એમ જ કહ્યું કે આ સોનાનું છે. તે એવું બતાવવા માંગતો હતો કે તેનો પરિવાર ઘણો અમીર છે અને સારો એવો સમૃદ્ધ છે, પરંતુ વાસ્તવમાં એવું કંઈ પણ નહોતું. પ્રતીક એક રખડેલ છોકરો હતો અને તેની સાથે કોઈ સંબંધ કરવા તૈયાર નહોતું. એક તો તેનો કાળો રંગ અને ઉપરથી રખડેલ, આખો દિવસ રસ્તાઓ પર રખડતા છોકરાઓ સાથે ફરતો રહેતો.
સિગરેટ પીતો અને સાંજે ઘરે પાછો આવતો હતો. જ્યારે તેની માએ પોતાના એકના એક પુત્રનો સંબંધ જોવાનું શરૂ કર્યું તો લોકોએ ઘણી બધી વાતો સંભળાવી હતી કે આ નકામા છોકરાને અમારી પુત્રી શું કામ આપીએ? શકલ તો સારી નહોતી, લખણ પણ સારા નહોતા. સાથે પ્રતીકની મા મમતાજી સ્વભાવે ખૂબ જ તેજ હતા અને સૌથી મોટી વાત એ હતી કે બંને મા દીકરો ખૂબ જ લાલચુ હતા. મમતાજીની એક જ પુત્રી હતી જે પરિણીત હતી, પરંતુ ગામમાં રહેતી હતી. તે એક વર્ષ પછી જ મા પાસે રહેવા આવતી હતી. નિયતિને વહુ તરીકે મેળવીને તો મમતાજીની જાણે બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ હોય એવું લાગતું હતું. છોકરી લંડનથી આવી હતી. સાથે તેના પપ્પાએ કહ્યું હતું કે દર મહિને નિયતિનો ખર્ચો તેઓ આપશે, તો તેમને બીજું શું જોઈતું હતું? યુરોમાં પૈસા આવવા લાગ્યા હતા. લંડનની રાત પણ, લગ્નની રાત પણ વીતી ગઈ હતી. સવાર સવારમાં પ્રતીક નાહી ધોઈને પોતાના રૂમમાંથી બહાર આવી ગયો તો તેની મા નાસ્તો બનાવી રહી હતી અને પ્રતીકને જોઈને કહેવા લાગી કે છોકરીના બાપે ઘણા બધા પૈસા આપ્યા છે. આ સાંભળીને પ્રતીકનો ચહેરો પણ ચમકી ગયો. તેની મા કહેવા લાગી કે જો છોકરી ક્યાં કઈ જોઈ શકે છે કે આપણે નવું ફર્નિચર કેવું લીધું કે કેવું નહીં. આપણે એવું કરીશું કે આ પલંગને આગળ પાછળ સેટ કરી દઈશું અને કહીશું કે આ નવો પલંગ છે અને તારું ફર્નિચર ખૂબ જ આલિશાન અને મોંઘું આવ્યું છે. મિત્રો, ઘરમાં ઉપયોગમાં લેવાતી નાની મોટી તમામ વસ્તુઓ છે. કહી દઈશું કે આપણે બધા પૈસાનું દહેજ ખરીદી લીધું છે અને આ પૈસા હું મારા બેંક એકાઉન્ટમાં રાખીશ. મિત્રો, માની વાત સાંભળીને પ્રતીક આશ્ચર્યચકિત થઈ ગયો અને કહેવા લાગ્યો કે કેમ માં, બધા પૈસા તું કેમ રાખીશ? આ કેવી વાત થઈ? લગ્ન મેં એક આંધળી છોકરી સાથે કર્યા છે, આખા જીવનની કુરબાની મેં આપી છે અને પૈસા તું તારા અકાઉન્ટમાં રાખીશ? જો માં, આ બધું નહીં ચાલે, પૈસા અડધા અડધા થશે. માએ જ્યારે પોતાના પુત્રની વાત સાંભળી તો તે કહેવા લાગી, ઘર તારે ચલાવવાનું છે કે મારે? તું તો બધા પૈસા પોતાના મિત્રો પાછળ ઉડાડી દઈશ, કોઈ જરૂર નથી પૈસા બગાડવાની. પ્રતીકે જ્યારે આ સાંભળ્યું તો કહેવા લાગ્યું કે ઠીક છે, તો પછી મને ફરિયાદ ના કરતી, કારણ કે હું પણ આ આંધળીને કોઈ છૂટ નહીં આપું. પરંતુ તેની માને ક્યાં પરવા હતી? કહેવા લાગી, તું જાણે અને તારી પત્ની જાણે, પરંતુ જો હું પૈસા તારા હાથમાં તો નહીં જ આપું. એક દિવસે માએ બેંકમાં જઈને બધા પૈસા પોતાના અકાઉન્ટમાં જમા કરાવી દીધા. માત્ર આઠ હજાર રૂપિયા પ્રતીકને આપ્યા હતા. પ્રતીકે પહેલા તેની મા સામે ગુસ્સાથી જોયું, પછી પૈસા પકડી લીધા અને ખિસ્સામાં નાખી દીધા. મમતાજી કહેવા લાગ્યા, આનાથી વધારે ઉમ્મીદ મારી પાસે ના રાખતો. પછી તેમણે પોતાની વહુને કહ્યું કે એક દિવસ તું મારા રૂમમાં સૂઈ જા, જેથી તારા રૂમમાં સારું એવું ફર્નિચર લાવીને રાખી શકાય. હું તો ગઈકાલે જ જઈને ફર્નિચર પસંદ પણ કરીને આવી છું અને ઘરનો સામાન તમામ સામાન પણ લઈને આવી છું. જે તારા પપ્પાએ પૈસા આપ્યા હતા તે પૂરેપૂરા પૈસા વપરાઈ ગયા, બલકે મારા પૈસા પણ સાથે વપરાઈ ગયા. મેં વિચાર્યું કે તારા માટે પણ કોઈ વસ્તુ જૂની ના હોય. તારા પપ્પાએ તો વધારે પૈસા પણ નહોતા આપ્યા, જો કે લગભગ પાંચ લાખ જેટલી રકમ હતી જે નિયતિના પપ્પાએ દહેજ તરીકે આપી હતી. સાસુએ તે તમામ પોતાના અકાઉન્ટમાં નખાવી દીધી હતી. પાંચ છ કલાક નિયતિએ પોતાના સાસુના રૂમમાં વિતાવ્યા અને સાસુએ મહોલ્લાના નવરા છોકરાઓને બોલાવીને પૈસા આપીને એ જ પલંગ એક જગ્યાએથી ઉપાડીને બીજી જગ્યાએ મુકાવી દીધો. કબાટની જગ્યા પણ બદલાવી નાખી, જેથી ફર્નિચર નવું હોય તેવું લાગે. અને પછી નિયતિને કહ્યું કે તારો રૂમ સેટ થઈ ગયો છે અને તેને લઈ જઈને પલંગ ઉપર બેસાડી દીધી. નિયતિ પોતાના જ રૂમમાં પગલાં ગણી ગણીને ચાલવા લાગી હતી, જેથી તે અંદાજે લગાવી શકે કે કેટલા પગલાં એ તેનો કબાટ આવે છે, કેટલા પગલાં એ ડ્રેસિંગ ટેબલ આવે છે અને કેટલા પગલાં ભરવાથી તે દરવાજા સુધી પહોંચે છે. આ બધો અંદાજ તેણે એક જ દિવસમાં લગાવી દીધો હતો. પછી રૂમ ખોલીને પોતાના પગલાં ગણીને પોતાના સાસુને પૂછી પૂછીને તે રસોડા સુધી પણ ગઈ હતી. તેના સાસુએ કહ્યું કે શું તને કંઈ રાંધતા પણ આવડે છે? તો તે કહેવા લાગી કે જી હા, બસ તમે મને મીઠું, મરચું અને મસાલા એક પ્લેટમાં નાખી આપો અને શાકભાજી મને આપી દો, હું બધું કાપી નાખીશ અને અંદાજે સગડી પાસે ઊભી રહીને શાક પણ બનાવી લઈશ. પરંતુ તેના સાસુએ તેનો હાથ સાથ આપવો પડશે, કારણ કે તે નહોતી જાણતી કે કયા ડબ્બામાં કઈ વસ્તુ પડી છે. તેના સાસુએ તેને ધીમે ધીમે રસોડાની તમામ વસ્તુઓ વિશે જણાવી દીધું હતું. તેઓ એક ડબ્બામાં મીઠું મરચું નાખી દેતા અને તપેલું સગડી પર મૂકી દેતા અને તેલ પણ નાખી દેતા. બાકીનું બધું કામ નિયતિ પોતે કરતી હતી. તે ખાવાનું પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનાવતી હતી. પ્રતીકનું વર્તન શરૂઆતના વીસ પચીસ દિવસ તો નિયતિ સાથે ખૂબ જ સારું રહ્યું, કારણ કે તેને દુલ્હન ખૂબ જ સુંદર મળી ગઈ હતી, સાથે સાથે પૈસાવાળી પણ હતી. પરંતુ વીસ પચીસ દિવસ પછી જ્યારે તેના આઠ હજાર રૂપિયા પૂરા થઈ ગયા તો પોતાની મા પર ભડકવા લાગ્યો કે બીજા પૈસા આપ. તેની માએ તો પ્રતીકને કહ્યું હતું કે પૈસા તેના બાપે નિયતિના દહેજ માટે આપ્યા છે, કારણ કે તે જાણતી હતી કે પુત્ર નકામો છે, ક્યારે પણ કોઈ ધંધો નહીં કરે કે ના તો કોઈ નોકરી કરશે. તેથી પૈસા તેના ખરાબ સમયમાં કામ લાગશે કે પછી તેની અય્યાશીઓમાં. જ્યારે પ્રતીકે કહ્યું કે મને બીજા પૈસા આપ, તો તેની તો મિત્રો તેની માં કહેવા લાગી કે એમ પણ તારા લગ્નને એક મહિનો વીતી ગયો છે, પોતાની પત્નીને કે તેના પપ્પાને કહે કે ત્યાંથી પૈસા મોકલે. પ્રતીક પોતાના રૂમમાં ગયો અને જઈને નિયતિને કહેવા લાગ્યો કે એક મહિનો થઈ ગયો છે, તારા પપ્પાએ હજુ સુધી પૈસા નથી મોકલ્યા, એટલી મુશ્કેલી થાય છે કે ઘરના ખર્ચાઓ પૂરા નથી થઈ શકતા. તો નિયતિ કહેવા લાગી કે પ્રતીક, તમે શું કામ કરો છો? તો પ્રતીક કહેવા લાગ્યો કે તારે એ વાતથી મતલબ ના હોવો જોઈએ કે હું શું કરું છું અને શું નથી કરતો, તું બસ પોતાના બાપ પાસેથી પૈસા મંગાવ, કારણ કે આ વાત લગ્નની શરતમાં સામેલ હતી. પ્રતીકે તેને ખૂબ જ કડક સ્વરમાં કહ્યું. નિયતિ આ પ્રકારના વર્તનની ટેવાયેલી નહોતી, તેથી તે ગભરાઈ ગઈ. તેણે પોતાના પપ્પાને ફોન કરીને આ વાત કહી તો તેમણે કહ્યું કે હું તારી માસી જેણે તારો સંબંધ કરાવ્યો હતો તેની પાસે પૈસા મોકલાવી દઉં છું, તે તને પૈસા પણ આપી જશે અને તને મળી પણ લેશે. પછી આવું જ થયું હતું. બીજા દિવસે તે માસી નિયતિના ઘરે પહોંચી ગઈ. નિયતિ પાસે બેસીને વાતો પણ કરતી રહી અને તેને પૈસા પણ પકડાવી દીધા. તેની માસી ઈચ્છતી હતી કે તેનો રૂમ જોવે કે આ લોકોએ દહેજના પૈસાથી કેવો રૂમ સજાવ્યો છે, પરંતુ નિયતિના સાસુએ તેને રૂમમાં જવા ના દીધી, કારણ કે જો તે રૂમમાં ગઈ હોત તો પછી તેનું રહસ્ય ખુલી ગયું હોત. તેની માસીએ કહ્યું કે મારે નિયતિનો રૂમ જોવો છે કે તેનું ફર્નિચર કેવું છે. તો તેઓ કહેવા લાગ્યા કે ખૂબ જ મોંઘું છે, પરંતુ અત્યારે મારો પુત્ર ત્યાં સૂઈ રહ્યો છે, તેના માથામાં ખૂબ જ દુખાવો છે અને જ્યારે તે સૂવે છે તો રૂમ લોક કરીને સૂવે છે, તેથી હું તમને તે રૂમ નહીં બતાવી શકું. તેની માસીએ કહ્યું, ના તો મને ક્યાંય ફ્રીજ નજર આવી રહ્યું છે કે ના તો નવા વાસણો. તો તેના સાસુ કહેવા લાગ્યા કે તે હજી સુધી અમે નથી ખરીદ્યા, કારણ કે આના પપ્પાએ એટલા વધારે પૈસા નહોતા મોકલ્યા કે જેનાથી બીજી વસ્તુઓ ખરીદી શકાય. હવે પ્રતીક પૈસા તો કમાઈ રહ્યો છે, જ્યારે બચત થશે તો ઘરમાં સામાન પણ આવશે. તેમણે આવું કહીને વાતને ફેરવી નાખી. તેની માસીને બંને મા દીકરાનું વર્તન ખૂબ જ શંકાસ્પદ લાગી રહ્યું હતું. નિયતિ પાસે તેની માસીને એકલી બેસવા પણ ના દીધી. તેના સાસુ દરેક ક્ષણે તેમની પાસે હાજર હતા. ત્યાર પછી તેની માસી પાછી જતી રહી અને જે પૈસા નિયતિના પપ્પાએ મોકલ્યા હતા તે પણ તેને પકડાવી દીધા. જેવી જ તેની માસી ઘરમાંથી બહાર નીકળી કે તરત જ પ્રતીકની માએ નિયતિના હાથમાંથી પૈસા છીનવી લીધા અને કહેવા લાગી, અહીંયા આપ આંધળી, તને પૈસાની શું ખબર? પહેલી વાર સાસુનું આવું વર્તન જોઈને તે આશ્ચર્યમાં પડી ગઈ હતી. સાસુએ ત્યારબાદ તેને ફરીથી રસોડાનો રસ્તો બતાવી દીધો. તે બિચારી રસોડામાં જતી રહી. સાંજે તેની નણંદ પણ ગામડેથી પોતાના પતિ અને બાળકો સાથે પહોંચી ગઈ હતી. તેના બાળકો ખૂબ જ ખરાબ તોફાની હતા.
મિત્રો, આખો દિવસ આખા ઘરમાં હોબાળો મચાવતા રહેતા અને નણંદ પોતાની મા સાથે બેસી રહેતી. પોતાના બાળકોને ના રોકતી કે ના ટોકતી. જ્યારે બાળકોએ જોયું કે તેની મામી આંધળી છે તો તેઓ તેને આંધળી આંધળી કહીને હસતા અને તેની મજાક ઉડાવતા. તો નિયતિએ પ્રતીકને કહ્યું કે તમારા ભાણિયા બહુ બદતમીજી કરે છે. ક્યારેક તેઓ મને રસોડામાં ધક્કો મારીને જતા રહ્યા છે તો ક્યારેક મારા રૂમમાં પલંગ પર કૂદકા મારવા લાગ્યા છે. તો પ્રતીક કહેવા લાગ્યો કે તો શું થયું? હવે તું ઈચ્છે છે કે હું મારી બહેનને ઘરમાંથી બહાર કાઢી મૂકું? તે એક વર્ષ પછી જ તો મારા ઘરે આવે છે. જો હું ના તો બાળકોને કંઈ કહી શકું કે ના તો પોતાની બહેનને. તો તે કહેવા લાગી કે આવી રીતે તો તે બાળકો મને ગમે ત્યારે નુકસાન પહોંચાડી શકે છે. તો પ્રતીક કહેવા લાગ્યો કે મેં થોડી કહ્યું હતું કે આંધળી છે, મને કેમ વારંવાર સંભળાવે છે? મારે નથી સાંભળવા તારા દુખડા. એમ કહીને તે રૂમની બહાર નીકળી ગયો. નિયતિ પોતાના આંસુ ગળીને રહી ગઈ. એકવાર નિયતિને તાવ આવી ગયો, પરંતુ ના તો પ્રતીકને કોઈ ચિંતા હતી કે ના તો તેના સાસુને. તે આખો દિવસ પથારીમાં પડી રહી. કોઈએ તેને દવાનું પણ ના પૂછ્યું કે ના ખાવાનું પૂછ્યું. રાત્રે જ્યારે પ્રતીક રૂમમાં આવ્યો તો તે ચીસો પાડી રહી હતી. કહેવા લાગી, પ્રતીક, મારી તબિયત ઠીક નથી, મને ડૉક્ટર પાસે લઈ જાઓ. તો તે કહેવા લાગ્યો, મારી પાસે પૈસા નથી, હું ક્યાંથી તને ડૉક્ટર પાસે લઈ જાઉં? તો તે કહેવા લાગી કે હજુ પંદર દિવસ પહેલાં જ તો મારા પપ્પાએ પૈસા મોકલ્યા છે, તો મને એ જ પૈસાથી ડૉક્ટર પાસે લઈ જાઓ. મને તો કોઈએ અહીંયા નાસ્તો કે ખાવાનું પણ નથી પૂછ્યું. પ્રતીક કહેવા લાગ્યો કે હું શું કરું, એક તો આંધળી છોકરી મારા ગળે બાંધી દીધી છે. આટલું કહીને રૂમમાંથી બહાર નીકળી ગયો અને પોતાની માને કહેવા લાગ્યો કે તેને તાવ છે. જો તેના બાપના પૈસા પોતાના જ એકાઉન્ટમાં રાખવા હોય તો પછી તેને ડૉક્ટર પાસે તું પોતે જ લઈને જા, મારા માથા પર આ આંધળીની જવાબદારી ના નાખ. આટલું કહીને તે પણ ઘરની બહાર નીકળી ગયો. મમતાજી ખૂબ જ ગુસ્સામાં રૂમમાં આવ્યા અને કહેવા લાગ્યા કે અરે, અમને શું ખબર કે તું રૂમમાં બીમાર પડી રહી છે? અરે, બહાર આવીને કહી તો શકાય ને કે તને તાવ છે. તો તે કહેવા લાગી, માજી, મારામાં ઊભું થઈને બેસવાની પણ હિંમત નથી, તો હું બહાર કેવી રીતે આવું? સાસુએ ખરાબ મનથી નાસ્તો બનાવીને નિયતિને આપ્યો અને પછી ડૉક્ટર પાસે લઈ ગયા. તેને તાવની દવા અપાવી અને ત્યાં એ ખુશખબર પણ મળી ગઈ કે તે પ્રેગ્નેન્ટ છે. આ સાંભળીને સાસુને કોઈ ખુશી નહોતી થઈ, બલકે તે તો વિચારમાં પડી ગયા હતા કે કેવી રીતે આ બધું કરશે, જો કદાચ આનું બાળક પણ આંધળું હોય તો. તેથી તેમણે ડૉક્ટરને કહ્યું કે અમારે અત્યારે બાળકો નથી જોઈતા, તમે મારી વહુના બાળકનો ગર્ભપાત કરાવી નાખો. આ સાંભળીને નિયતિ રડવા લાગી અને કહેવા લાગી કે તમે આવું કેમ કરી રહ્યા છો? તો તે કહેવા લાગ્યા કે હું બે બે આંધળાને ના ઉછેરી શકું. તું આંધળી છે તો તારું બાળક પણ આંધળું હશે. જબરજસ્તી નિયતિના બાળકનો પણ તેની સાસુએ ગર્ભપાત કરાવી દીધો. તે રડતી રડતી ઘરે આવી હતી અને આવીને પથારીમાં બેહાલ થઈને આડી પડી ગઈ. એક તો તાવમાં હતી, બીજું બાળકનો ગર્ભપાત કરાવવાના લીધે તેની હાલત વધુ બગડી ગઈ હતી. પરંતુ સાસુએ રાત્રે જ તેને દૂધ સાથે ઘણી બધી દવાઓ ખવડાવી અને કહેવા લાગ્યા, ચલ ઊભી થઈને ખાવાનું બનાવો. મારી પુત્રી એક વર્ષ પછી ગામડેથી આવી છે અને અહીં તારું નાટક ખતમ નથી થતું. તું તો પથારી પકડીને બેસી રહી છે. નિયતિ તો પોતાના સાસુની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ અને કહેવા લાગી, માજી, તમને મારી હાલત દેખાતી નથી? એક તો તમે મારા બાળકનો પણ ગર્ભપાત કરાવી નાખ્યો, ઉપરથી મને તાવ છે. સાસુ કહેવા લાગ્યા, બસ બસ, વધારે નાટક કરવાની જરૂર નથી. અને તેનો હાથ પકડી તેને ખેંચીને રસોડામાં લઈ ગયા અને કહેવા લાગ્યા, ચલ ખાવાનું બનાવ. સગડી સળગાવીને તપેલું સગડી ઉપર મૂકી દીધું. તે બિચારી રડતા રડતા શાક બનાવવા લાગી અને તાવડી પર રોટલીઓ બનાવી રહી હતી, જ્યારે પાછળથી આવીને તેની નણંદના બાળકોએ તેને ધક્કો માર્યો. નિયતિના બંને હાથ તાવડી પર પડ્યા હતા. ગરમ ગરમ તાવડી ઉપર હાથ પડવાથી તેની ચીસ નીકળી ગઈ અને તે રડવા લાગી. નિયતિની સાસુ અને નણંદ રસોડામાં પહોંચ્યા ત્યાં સુધીમાં તેના હાથ બળી ગયા હતા અને તેની નણંદના બાળકો હસીને તાળીઓ પાડી રહ્યા હતા કે અમે આંધળી મામીને બાળી નાખી. તેની નણંદે કહ્યું કે ચાલો ભાગો અહીંથી, એક તો તમે લોકો ખૂબ જ તોફાની છો, વાત એમ કરો છો કે જાણે કંઈ થયું જ ના હોય. નિયતિ રડી રહી હતી. તેની નણંદે તેના હાથ પર ટ્યુબ લગાવી દીધી અને કહેવા લાગી કે એટલી ખરાબ પણ ઈજા નથી થઈ કે તું રડવાનું અને ચીસો પાડવાનું શરૂ કરી દે. રાત્રે જ્યારે પ્રતીક આવ્યો અને ખાવાનું માંગવા લાગ્યો તો તેની માં કહેવા લાગી કે જા, બજારમાંથી રોટલી લઈ આવ, તારી પત્નીએ તો કામ ના કરવાના નવા નવા બહાના શીખી લીધા છે. તેણે પોતાના હાથને બાળી નાખ્યો છે અને કહે છે કે બાળકોએ ધક્કો માર્યો છે. અરે બાળકો તો તોફાની છે, થોડો ધક્કો માર્યો તો આ મહારાણીએ તાવડી પર હાથ મૂકી દીધા. હવે એટલી તો અકલ અને સમજ છે ને કે તાવડી પર હાથ ના મૂકવા જોઈએ, હાથ બળી જશે. આ વાત સાંભળીને પ્રતીકે આ વાતને તો એવી ઉડાડી હતી કે જાણે માખીને ઉડાડવામાં આવે છે. તે બજારમાંથી જઈને રોટલી લઈ આવ્યો અને બધાએ ખાવાનું ખાધું.
નિયતિના હાથ પર દવા લાગેલી હતી અને બળતરા એટલી વધારે હતી કે તેના આંસુ નહોતા રોકાતા. પછી હાથ પર ફોલ્લા પણ થવા લાગ્યા. તેણે સાસુને કહ્યું કે કોઈ મને પણ ખાવાનું ખવડાવો. તેનો રંગ સાવ નિશ્ચિત થઈ ગયો હતો, પરંતુ કોઈએ પણ તેને ખાવાનું ના ખવડાવ્યું. પ્રતીક રૂમમાં આવ્યો ત્યારે તે રડી રહી હતી, તો તે કહેવા લાગ્યો, ચલ હવે તારું નાટક શરૂ થઈ ગયું છે. તેણે પોતાના બંને હાથ પ્રતીકને બતાવ્યા અને કહેવા લાગી કે મારા બંને હાથોમાં બળતરા થાય છે, હું પોતાના આ હાથોથી ખાવાનું નથી ખાઈ શકતી, હું સવારથી ભૂખી છું. ભગવાનની ખાતર પ્રતીક મને કંઈક ખવડાવો. ખબર નહીં પ્રતીકને તેના પર કેવી રીતે દયા આવી ગઈ. કહેવા લાગ્યો, અચ્છા ઊભી રહે. તે રસોડામાં ગયો અને શાક રોટલી લઈને આવ્યો અને કોળિયા બનાવીને તેના મોંમાં ઢૂસવાના અંદાજથી નાખવા લાગ્યો. સાથે પાણી પણ તેના મોઢામાં નાખી દીધું. નિયતિ તેને જણાવવા લાગી કે ભગવાને મારા પર કૃપા કરી હતી, હું પ્રેગ્નેન્ટ હતી, પરંતુ તમારી માએ બાળકનો ગર્ભપાત કરાવી દીધો. તેની વાત સાંભળીને પ્રતીક કહેવા લાગ્યો કે ચલો સારું કર્યું, એમ પણ હું અત્યારે બાળકની જવાબદારી લેવાના મૂડમાં બિલકુલ નથી. ત્યાર પછીથી કહેવા લાગ્યો, આ વખતે જો તારી માસી તારા પપ્પાએ આપેલા પૈસા લાવે તો માને આપવાની જરૂર નથી, એ પૈસા તું મને આપ. મા તો બધા પૈસા પર સાપ બનીને બેસી ગઈ છે. જો તું પૈસા મને આપીશ તો હું તારા ખાવા પીવાનું પણ ધ્યાન રાખીશ. આગલી વખતે જ્યારે તેની માસી પૈસા લઈને આવી તો તે પૈસા પ્રતીકે છીનવી લીધા હતા, પરંતુ એક જ દિવસમાં તમામ પૈસા પોતાના મિત્રોમાં ઉડાડીને આવતો રહ્યો. બધાનું વર્તન નિયતિ સાથે વધુ ખરાબ થવા લાગ્યું. હવે તો સાસુ અને નણંદ તેને ખરું ખોટું પણ કહેવા લાગ્યા. તેની નણંદના બાળકો તેને લાકડીઓથી મારી રહ્યા હતા. હજુ સુધી તેના હાથનો ઘા રૂજાયો નહોતો, પરંતુ તેને ફરીથી શાક રોટલી કરવામાં લગાવી દેવામાં આવી હતી અને પોતાનો બચાવ તે કરી રહી હતી. વારંવાર તે આ બાળકોને કહી રહી હતી કે મને તમે લોકો કેમ મારો છો, મેં તમારું શું બગાડ્યું છે? પરંતુ તેઓ કંઈ પણ નહોતા સાંભળતા. તમામ લોકો ઘરમાં હાજર હતા, પ્રતીક પણ, તેની બહેન પણ અને તેની મા પણ, પરંતુ બાળકોને ના તો કોઈ રોકતું હતું કે ના ટોકતું હતું. તેઓ પોતાની ઈચ્છા મુજબ નિયતિ સાથે બદતમીઝી કરતા રહેતા. નિયતિ તો રડી રડીને એ જ પ્રાર્થના કરી રહી હતી કે હે ભગવાન, જો મારી જિંદગી આવી જ હોય તો કૃપા કરીને મને પોતાની પાસે બોલાવી લો. કે અચાનક દરવાજો ખખડ્યો. નિયતિના મમ્મી પપ્પા લંડનથી ઘણી બધી ગિફ્ટો અને બેગ લઈને આવ્યા હતા, પરંતુ પોતાની પુત્રીની હાલત જોઈને તો આશ્ચર્યચકિત થઈ ગયા.
કારણ કે સંબંધ કર્યા પહેલાં તો એવું કહેવામાં આવ્યું હતું કે છોકરાનું સારું ઘર છે, તે સારું કમાય છે, પણ બસ થોડો શ્યામ છે. પરંતુ આ ઘર ઓછું અને ચીડિયા ઘર વધારે લાગતું હતું. આઠ દસ વર્ષના બાળકો હાથમાં લાકડીઓ પકડીને નિયતિને મારી રહ્યા હતા. બાકીના બધા હસતા હસતા તેને તમાશો જોઈ રહ્યા હતા. જેવી જ બધાની નજર તેના માતા પિતા પર પડી તો બધાનો રંગ ઉડી ગયો. નિયતિના પપ્પા ખૂબ જ ગુસ્સામાં તે બાળકો પાસે આવ્યા અને તેમને એક એક થપ્પડ મારીને બાળકોને પાછળ હટાવ્યા અને પછી જ્યારે નિયતિએ પોતાના ગળે લગાવી તો તે જોર જોરથી રડવા લાગી. તેની માએ જ્યારે નિયતિના બળેલા હાથ જોયા તો લગ્ન કરાવવાના પોતાના વિચાર પર પસ્તાવો થવા લાગ્યો. આનાથી તો સારું હોત કે તેઓ પોતાની પુત્રીને પોતાની પાસે જ રાખત. તેમણે પ્રતીકને કહ્યું કે હું તને દર મહિને એક સારી એવી રકમ મોકલતો રહ્યો છું અને મેં દહેજના નામે પણ લાખો રૂપિયા આપ્યા હતા, પરંતુ મારી પુત્રીના રૂમમાં જૂનો પલંગ પડ્યો છે. જો તમે લોકોએ કંઈ પણ નથી ખરીદ્યું તો મારા પૈસા પાછા આપો અને મારી પુત્રીને પણ છોડી દો. હું મારી પુત્રી પર વધુ અત્યાચાર નહીં કરવા દઉં. તેની સાસુ તો પૈસા પર સાપ બનીને બેઠી હતી. કહેવા લાગી કે પુત્રીને લઈ જવા માંગતા હોય તો લઈ જાઓ, પરંતુ પૈસા અમે બધાએ ખર્ચી નાખ્યા છે. તેના પપ્પાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધી. પોલીસને જોઈને પ્રતીક અને તેની મા અને બહેનનો રંગ ઉડી ગયો હતો. ચાર દંડા નહોતા પડ્યા કે તેની સાસુએ બધું ઉગેલી નાખ્યું. બધા પૈસા નિયતિના પપ્પાએ પાછા મળી ગયા હતા, જે તેની સાસુએ પોતાના એકાઉન્ટમાં મૂક્યા હતા. તે લોકો પાછી નિયતિને લંડન લઈને ગયા. પ્રતીકથી છૂટાછેડા પણ કરાવી દીધા અને પછી નિયતિને સારું શિક્ષણ અપાવ્યું અને હંમેશા પોતાની પાસે જ રાખી. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવ્યું હોય તો પ્લીઝ યાર લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. કારણ કે આવા જ પ્રકારની વાર્તાઓ, આવા જ પ્રકારની કહાનીઓ, આવા જ પ્રકારની સત્ય ઘટનાઓ હું તમારા સુધી હંમેશા લાવતો રહું છું અને લાવતો રહીશ. એટલા માટે જ તમને વિનંતી કરું છું કે પ્લીઝ યાર આપણી સજાવટ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ તમને કરવા માટે ખાસ વિનંતી છે. અને હા, વિડીયોને જો લાઇક ના કર્યો હોય તો તમે લાઇક કરી શકો છો. જય હિન્દ, જય ભારત. અને હા, પંદરમી ઓગસ્ટની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.